મોદી સરકારે સ્કૂલ નોકરીની પરીક્ષા આપનાર ઉમેદવારોનું હિત સાચવ્યું. લોકસભામાં પાસ કરાવ્યું પેપર લીક વિરોધી બિલ. સ્કૂલ કે સ્પર્ધાત્મક પરીક્ષાનું પેપર લીક કરનાર માટે કડક નિયમો. દસ વર્ષની સજા અને એક કરોડનો દંડ થશે. સરહદીય સુરક્ષાને લઈને મોદી સરકારનો મોટો નિર્ણય. એક હજાર છસો તેતાલીસ કિલોમીટર લાંબી ભારત મ્યાનમાર સરહદે વાડ બનાવાશે. સરહદ પર પેટ્રોલિંગ ટ્રેક પણ બનાવાશે. અમિત શાહે કર્યું એલાન. સાત વર્ષની દીકરીને પીએસઆઈએ અપાવ્યું નવું જીવન. ગરીબ શ્રમજીવી પરિવારની દીકરીનું કરાવ્યું ઓપરેશન. પીએસઆઈ આકાશ વાઘેલાએ દર્શાવી માનવતા. અમદાવાદ એરપોર્ટ પરથી મળી આવ્યું શંકાસ્પદ ડ્રોન. એરપોર્ટ પોલીસ, સીઆઈએસએફ, સુરક્ષા એજન્સીએ હાથ ધરી તપાસ. પ્રાથમિક તપાસમાં રમકડાના ડ્રોનમાં કોઈ વાંધાજનક બાબત સામે ન આવી. અમદાવાદમાં ફરી પતિ, પત્ની અને વોનો કિસ્સો. પત્નીને ઘરમાંથી કાઢીને પ્રેમિકા સાથે બીજા લગ્ન કર્યા. લગ્નના ઓગણીસ દિવસમાં જ યુવતી પરત ફરી પિતાના ઘરે. બોર્ડની પરીક્ષાને લઈને રાજ્ય સરકારની કવાયત. વિદ્યાર્થીઓ અને વાલીઓને માર્ગદર્શન આપવા માટે હેલ્પલાઇન નંબર શરૂ. આઠ ફેબ્રુઆરીથી છવ્વીસ માર્ચ સુધી કાર્યરત રહેશે આ હેલ્પલાઇન. લોકસભા ચૂંટણીને લઈ કોંગ્રેસની તૈયારીઓ શરૂ કરી. માર્ચ મહિનાના પ્રથમ અઠવાડિયામાં ઉમેદવારોના નામ કરી શકે જાહેર. નવ ફેબ્રુઆરીએ દિલ્હીમાં ગુજરાત કોંગ્રેસની સ્ક્રીનિંગ કમિટીની બેઠક મળશે. વડોદરા હરણી બોટ દુર્ઘટના મામલે વધુ એક ખુલાસો. લેક ઝોનમાં ભાગીદારો પોતે જાણતા ન હતા બોટિંગના નિયમો. પૈસા બચાવવા લાયકાત વગરનો અને બિન અનુભવી સ્ટાફ પસંદ કર્યો. ઠંડીને લઈ હવામાન વિભાગે કરી આગાહી. આગામી ત્રણ દિવસ બાદ ફરી વધશે ઠંડી. ત્રણ દિવસ બાદ તાપમાનમાં એકથી બે ડિગ્રી ઘટવાની શક્યતા. ગુજરાત પોલીસ બેડામાં ખળભળાટ. જૂનાગઢ પીએસઆઈ મુકેશ મકવાણાની ધરપકડ. ફ્રોડના આરોપી હર્ષિલ જાદવની રિમાન્ડમાં કરી હત્યા. ત્રણ લાખ ન આપતા પીએસઆઈ બન્યા હત્યારા.